વન ફર્યા ને જોઈ લીધો મોટો બાજ મિત્રો. સવારમાં વહેલા હું બેહી ગયો બસમાં ને નીકળી ગયો રાજકોટ ફરવા. વાટમાં ફાઇટર બલૂન ચડી ગયો અને રાજકોટમાં ટ્રાફિક તો તમને ખબર જ છે. ફાઇનલી આપણે આજી ડેમ પહોંચી ગયા અને જવાનું તો આપણે રામ બટેકા ભૂંગળાનો નાસ્તો કરીને પી લીધી ઉપર સોડા. નીકળી ગયા આપણે હાઈવે ઉપર ને હાઈવે ઉપર આવીને જોઈ લીધો આપણે આજી ડેમનો નજારો. એટલે પહોંચી ગયા આપણે મંજિલ એટલે કે રામવન. અંદર મફત નહીં જવા દે એટલે લેવી પછી આપણે ટિકિટ 20 રૂપિયાની. ફાઇનલી અંદર પહોંચી ગયા ને જો તો ખરા કેટલો હરખ છે મને. રામ ભગવાન જોવા મળી ગયા આપણને. બોલી નાખો જય શ્રી રામ ને કોમેન્ટમાં લખી નાખો જય શ્રી રામ મિત્રો. એટલે રામ ભગવાન ઘરે હાલતા થઈ ગયા. એ કહેવાય ગુલાબી કમર, તમે તો કદી જોયા નહીં હોય.
ઘર ભેગું.
ફાઇનલી હું લાકડાના પુલ ઉપર પૂગી ગયો અને જોવા મળ્યો નજારો, તમે પણ જોઈ લો. અહીંયા તો વિડીયો શૂટિંગ હાલતું, એમાં તો લાકડા ઉગ્યા. ફાઇનલી આપણે રામ ભગવાનને સુગરીની મીટિંગ હાલતી અહીંયા પહોંચી ગયા અને જોઈ લો મીટિંગ તમે. તો રામ ભગવાનને સબરીનો મિલાપ. ત્યાં પણ બસ હવે કેટલા પાડશો ફોટા તમે. ઓલા રવા દે, આપણા પૂર્વજ કહેવાય. આને મારી આપણા પૂર્વજ નો કહેવાય, તમ તાર માર લે. એટલે જટાયુ પક્ષીને જોઈ નીકળી ગયા આપણે બહાર અને જોઈ લો રામવનનો આખો મેપ મિત્રો.